ઓકે, હું કહું પછી આપણે.
તારી યાદો સાથે કેમ જીવાય મારું મન જાણે, ને મારો એક દિવસ કેમ થાય મારું મન જાણે. ને તમારું શું, તમે તો રહી શકો અમારી વગર પણ. હૃદય અને મારી ઉપર શું વીતાય મારું મન જાણે. ને એકલો જાઉં જ્યારે જ્યારે દરિયા કાંઠે આંખ સામે જૂના દ્રશ્યો સર્જાય મારું મન જાણે. ને તમે આવો તો નિરાકરણ આવે, નહીતર રોજ પ્રશ્ન થાય. ને શું પ્રશ્ન થાય મારું મન જાણે. તારી યાદો સાથે કેમ જીવાય મારું મન જાણે. ને હજુ વાતોમાં વળગાવી દઉં હૃદયને અમી, હજુ વાતોમાં વળગાવી દઉં હૃદયને અમી, પણ જાતને છાની કેમ રખાય મારું મન જાણે. તારી યાદો સાથે કેમ જીવાય મારું મન જાણે. કોઈ પ્રેમી એની પ્રેમિકાને યાદ કરતો જ હોય, પણ કોઈ પ્રેમિકાને એના એક્સની યાદ કઈ રીતે આવે ને એ ઘટના છે કે કઈ કઈ એવી સિચ્યુએશન હોય જેને યાદ કરાવતી હોય. અંદર મનોમંથન થાય છે કે પેલો એનું કંઈ માને નહીં તો એને મારી યાદ આવે છે, પેલો એને મનાવે નહીં તો એને મારી યાદ આવે છે. ને બાધા, માનતા, વચન, કસમ બધું મારા ગયા સાથે ગયું. બાધા, માનતા, વચન, કસમ બધું મારા ગયા સાથે ગયું. પેલો કંઈ નિભાવે નહીં તો એને મારી યાદ આવે છે. પેલો એનું કંઈ માને નહીં તો એને મારી યાદ આવે છે. ને હવે તો ગૂંચ થઈ ગઈ હશે વિચારું છું, હવે તો ગૂંચ થઈ ગઈ હશે વિચારું છું. એના વાળ કોઈ સવારે નહીં તો એને મારી યાદ આવે છે. પેલો એને મનાવે નહીં તો એને મારી યાદ આવે છે. ને રડાવે, ખોટું લગાડે, બધું કરે એનો વાંધો નથી. રડાવે, ખોટું લગાવે, બધું કરે એનો વાંધો જ નથી. પણ પેલો એને હસાવે નહીં ને તો એને મારી યાદ આવે છે. પેલો એનું કંઈ માને નહીં ને તો એને મારી યાદ આવે છે.
આમ કહેવાય ને કે એક ચોખ્ખી ભાષામાં કોઈ કવિતાનું સ્વરૂપ તો લખતા જ હોય બધાય, પણ અંદરનો જ્યારે દેહનો એક વ્યક્તિ ગામડામાંથી આવ્યો હોય સિટીમાં ને એને કંઈક એનું દેહ દેહની ભાષામાં કંઈક એક અલગ કવિતાનું સ્વરૂપ રજૂ કરવું હોય તો એ આ રીતે રજૂ થાય કે કયુંનો તમને હાથ પાડું છું કે માલી પાવો માલી પાવો, મારી છાતી એક ખાલી પોસે, એ ખાલી પાની માલી પાવો, ને રેસિડેન્ટલ એરિયા ભૂલી ક્યારેક મારી ચાલીમાં આવો, મારી છાતી એક ખાલી પોસે, એ ખાલી પાની માલી પાવો. ને આજે મેળ આવ્યો છે દર્શન કરવાનો, આજે મેળ આવ્યો છે દર્શન કરવાનો, હેઠે ઊભો છું બારીમાં આવો, મારી છાતી એક ખાલી પોસે, એ ખાલી પાની માલી પાવો. ને ઝૂરું શું કયું નો સબી તમારી, ઝૂરું શું કયું નો સબી તમારી, એ સબીની આણી પા આવો, મારી સાતી એક ખાલી પોસે, એ ખાલી પાની માલી પાવો. ને દશાયું શી થઈ જોવ મારી, દશાયું શી થઈ જોવ મારી, જરાક દર્પણની માલી પાવો, જરાક દર્પણની માલી પાવો, મારી સાતી એક ખાલી પોઝે, એ ખાલી પાની માલી પાવો. ને આજે મેળ આવ્યો છે દર્શન કરવાનો, હેઠે ઊભો છું બારીમાં. એક રચના છે, જ્યારે કોઈ વ્યક્તિ એની પ્રેમિકાને મળવા જતો હોય તો એ સિચ્યુએશનને પહેલાં કલ્પના કરી લેવી કે કઈ રીતે આપણે મળશું, હું કઈ રીતે આવીશ, તું કઈ રીતે આવીશ. તો એ એક રચના છે કે હું તારા માટે એક ધતુરો લાવીશ. ખબર છે ધતુરો જ કેમ? કારણ કે ગુલાબવાડીમાં બહુ ભીડ હતી, એટલે હું તારા માટે એક ધતુરો લાવીશ ને સેજ ઝૂકીને એને ચડાવીશ, ને તારા તારા તરફ જોઈને એક ચાનો ઘૂંટ મારીશ, પછી કપને હું તારી બાજુ સરકાવીશ, હું તારા માટે એક ધતુરો લાવીશ. ને એક કવિતા પણ લખી છે રૂબરૂ કહેવા, એક કવિતા પણ લખી છે રૂબરૂ કહેવા, રૂબરૂ તારી જાત તને સંભળાવીશ, હું તારા માટે એક ધતુરો લાવીશ. ને બની શકે તને જોતા રહેવામાં દખલ કરે, બની શકે તને જોતા રહેવામાં દખલ કરે, તારા ધબકારા તું કશે મૂકીને આવીશ, હું તારા તારા માટે એક ધતુરો લાવીશ. ને તું કહે તો મારા ખાનગી પારિજાત, તું કહે તો મારા ખાનગી પારિજાત, તું ભર બપોરે પણ તારી ફોરમ ફેલાવીશ, તું ભર બપોરે પણ તારી ફોરમ ફેલાવીશ, હું તારા માટે ધતુરો લાવીશ.